જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ RAJA GOGA VLOGમાં. મિત્રો, ભાણેજડા ગામની એક સત્ય ઘટના, જેમાં એક ભરવાડનો દીકરો અને એક કોળી પટેલનો દીકરો માંડવાની રમત રમતા રમતા થુવડના દૂધનો પ્યાલો પી જાય છે અને પછી જે થયું એ ખરેખર જાણવા જેવું છે. તો મિત્રો, વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં. મિત્રો, સાયલા તાલુકામાં આવેલું પંખીના માળા જેવડું નાનું એવું એક ભાણેજડા ગામ છે અને આ ગામની એક સત્ય ઘટના છે અને એ ઘણા વર્ષો પહેલાની વાત છે. એ સમયમાં આ ભાણેજડા ગામમાં મા મેલડીનો નવરંગ માંડવો હતો. સૌ લોકો રાત્રે જમી પરવાડીને મા મેલડીના માંડવામાં આવે છે. માતાજીના ધૂપ દીપ થાય છે અને ડાકલાના તાલે મા મેલડી ભુવાના કાંઠે રમવા આવે છે. આખી રાત માતાજીના ડાકલા વાગે છે અને એમાં એક કોળી પટેલનો દીકરો અને એક ભરવાડનો દીકરો, તેઓ બંને પાકા ભાઈબંધ છે. રાત્રે બંને ભાઈબંધ ઘરે સુવા જાય છે ત્યારે જતા જતા વાત કરે છે કે કાલે સવારે માંડવો વધાઈ જાય પછી જ આપણે વગડે ઢોર ચરાવવા જઈશું. અને આમ સવારે જ્યારે મા મેલડીનો માંડવો વધાવાય છે અને માના પિયાલા પીવડાય છે અને ત્યારે આ બધું ત્યાં ઉભેલા પેલા બંને બાળકો જોવે છે અને પછી તે બંને બાળકો તેમના માલ ઢોર લઈને વનવગડામાં ચરાવવા જાય છે અને ત્યારે વગડામાં માલ ઢોર ચરે છે અને ત્યારે આ બંને બાળકોના મનમાં એમ થાય છે કે આજે આપણે એક રમત રમીએ, હું ભૂવો બનું અને તું ભટાર બન અને આજે આપણે આ વનવગડામાં માતાજીનો માંડવો નાખીએ. અને મિત્રો, પછી તો કહેવાય છે કે આ ભરવાડના છોકરાએ પોતાના માથે જે કપડું બાંધેલું હતું ને તે છોડીને ચાર નાના લાકડા લઈને એની માથે સાયો કરે છે અને કોળી પટેલનો દીકરો એની પાસે જે ડબલું હતું એ વગાડે છે અને ખોટે ખોટા આ બંને જણા મા મેલડીનું નામ લઈને ધૂને છે. અને આમ ભરવાડનો દીકરો ધૂને છે ત્યારે કોળી પટેલનો દીકરો એને પૂછે છે કે તું કોણ બોલે છે? ત્યારે ભરવાડનો દીકરો કહે છે કે હું મેલડી બોલું છું. કે માડી, તારે શું જોઈએ છે? તો કહે છે કે મને પિયાલો પીવડાવ. હવે આ બંને ભાઈબંધ જે રાત્રે માંડવામાં અને સવારમાં જે જોયું એની રમત રમે છે. અને કોળી પટેલનો છોકરો કહે છે કે અરે માં, અહીંયા અમારી પાસે કંઈ નથી, તેલ નથી, ઘી નથી, તો પછી તારું ભાણું અમે કેવી રીતે કરીએ? ત્યારે ધૂનતો છોકરો કહે છે કે તું ગમે તે હોય પણ મને દૂધનો પ્યાલો પીવડાવ. અને આમ આ બંને જણામાં બાળક બુદ્ધિ હતી. અને ત્યારે જે કોળી પટેલનો દીકરો હતો તે શિરામણ માટે વાટકો લઈને ગયેલો, એ લઈને સામે થુવડની વાડ પાસે જઈને થુવડના બે ચાર ઢીંગલા કાપી એમાંથી દૂધનો વાટકો ભરે છે અને એમાં જે શિરામણ માટે એને ગોળ આપેલો હતો એમાંથી ટુકડો ગોળ લઈ અને એ દૂધમાં નાખે છે અને ભરવાડના દીકરા પાસે આવીને કહે છે, જો તું માતા મેલડી હોય ને તો આ દૂધ પી જા બાપ. પણ માતા તો દરેકના તન અને મન જાણવા વારી છે, અંતરના પોકારને સાંભળનારી છે. એમાં માં મેલડી લોઢાના દાંતવાળી ભગવતી માં મેલડી જોવે છે કે ઓહો, જો આ ખોટાને હું ખરું કરીને ના બતાવું તો હું મેલડી ના કહેવાઉં. મારો વેનને વધાવો કોઈ દિવસ ખોટા જાય નહીં. કદાચ ખેલ માંડે એને જો આ સીમાડે વટવા દઉં ને તો હું મેલડી ના કહેવાઉં. પછી તો કહેવાય છે ને, છોકરાએ દૂધનો પ્યાલો ઢાંકીને મૂક્યો અને ખોટે ખોટું ડાકલું વગાડ્યું અને બીજો છોકરો ખોટે ખોટું ધૂને છે, હે માં, જો તું મેલડી હોય ને તો આ દૂધનો પ્યાલો પી જા. ત્યાં તો ભરવાડનો છોકરો હાથમાં વાટકો લઈને સાચે જ ગટગટ કરતો થુવડના દૂધનો પ્યાલો પી જાય છે અને દૂધ પીતાની સાથે જ એના મોઢામાંથી ફીણ નીકળવા લાગ્યું અને એની આંખો અધર ચડવા લાગી. ત્યારે બીજા છોકરાને થયું કે આને હમણાં કંઈક થઈ જશે એમ વિચારી અને ગામ તરફ દોડવા લાગ્યો અને ગામમાં ભરવાડના ઘરે જાય છે, જ્યાં તેનો ભાઈબંધ રહેતો હતો અને એના આપાને જઈ કહે છે કે તમારા દીકરાને કંઈક થઈ ગયું છે, જલ્દી ચાલો આપા, તમારો દીકરો વનવગડામાં પડ્યો છે. અને ત્યારે નેહડામાંથી માલધારી નીકળ્યા અને એમની પાછળ પાછળ આખું ગામ જોવા ચાલ્યું છે કે આ છોકરાને શું થઈ ગયું હશે, ક્યાં કોઈ જનાવર તો કરડી ગયું નહીં હોય ને? અને આવીને જોવે છે તો છોકરાનું શરીર ઠંડુ ગોળ જેવું થઈ ગયું છે અને એની આંખો અધર થઈ ગઈ છે. અને ત્યારે આખું ગામ એક થઈને માં મેલડીને પ્રાર્થના કરે છે કે હે માં મેલડી, આ ગામમાં જો તારો માંડવો નાખ્યો હોય તો તે મારી સિંદૂરના પ્યાલા પીધા છે કે પછી આ દીકરાના લોહીના પ્યાલા પીધા છે, એનો હિસાબ તું અમને આપ માડી. ત્યાં તો ગામમાંથી જે લોકો આવ્યા હતા એમાંથી એક 13 વર્ષની દીકરીના કોઠે મારી મા મેલડી પ્રગટ થયા અને ખમ્મા ખમ્માના ખમકારા કરે છે. ત્યારે ગામ લોકોને થયું કે આ દીકરી તો ક્યારેય ધૂનતી નથી, તો આજે આ દીકરી ખમ્મા ખમ્મા કેમ કરે છે? પછી તો ગામના પાંચેક આગેવાનો આવીને આ દીકરીને પૂછે છે કે કોણ છે તું, કોણ બોલે છે? ત્યારે આ દીકરીના કોઠે ધૂણતા મા મેલડી બોલ્યા કે આ જગતમાં મારું જે થઈ જાય ને તો હું એને જો કમોતે મરવા દઉં ને તો હું મેલડી ના કહેવાઉં. જાઓ એક પાણીનો લોટો ભરતા આવો. અને પછી તો એ પાણીનો લોટો લાવ્યા અને દીકરીના કોઠે માં મેલડી બોલ્યા કે આ લોટો લઈને આ દીકરીના પગથી માંડીને માથા સુધી ફેરવીને 3 આંટા મારો અને હું મેલડી આ લોટાનો પહેલો ગુંટો, બીજો ગુંટો અને 3 ગુંટા પાણી પીવું અને જે આ દીકરો થુવડનું દૂધ પી ગયો છે ને એ હોકારીને બહાર કાઢી ના નાખું તો હું મેલડી ના કહેવાઉં. અને પછી કહેવાય છે કે આ દીકરાના ઉપર લોટો લઈને ત્રણ આંટા માર્યા અને મા મેલડીએ લોટામાંથી ત્રણ ગુંઠા ભર્યા ને ત્યાં તો આ દીકરાએ થુવડના દૂધનો પ્યાલો પીધેલો મા મેલડીએ એકે ઝાટકે હોકાઈ નાખ્યો અને દીકરો આરસ મરડતા ઊભો થયો. અને પછી આખા ગામના માણસોએ મા મેલડી માતાની જય બોલાવી અને આ છોકરાને લઈ અને પોતાના ગામમાં જાય છે. તો મિત્રો, આ હતો ભાનેજડા ગામના મેલડીમાનો ઇતિહાસ. આવા કામો છે મા ભગવતી મેલડી માતાના. તો મિત્રો, આવા નવા અને જૂના ઇતિહાસો રોજે રોજ સાંભળવા માંગતા હોય તો અમારી ચેનલ રાજા ગોગા વર્લ્ડને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.